નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar લાયન્સ કલબ દ્વારા વીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડાવડના વિદ્યાર્થીઓનું સન્માન. Visavadar લાયન્સ કલબ Visavadar દ્વારા લાયન્સ ક્વેસ્ટ અંતર્ગત Lions Quest district chairperson Lion Ramnikbhai ગોહિલના માર્ગદર્શન હેઠળ Visavadar તાલુકાની વીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડાવડ ખાતે યોજાયેલ ડ્રગ્સ વિરોધી કેમ્પેઇન વિશે ચિત્ર સ્પર્ધા તેમજ પર્યાવરણ જતન વિષય પર નિબંધ લેખન સ્પર્ધા અંતર્ગત સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ Visavadar દ્વારા સન્માનપત્ર તેમજ બંને સ્પર્ધામાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને શિલ્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રિન્સિપાલ પ્રફુલભાઈ વડોદરિયા તેમજ શિક્ષકગણ પરબતભાઈ વાઢેર, નેહાબેન વઘાસિયા તેમજ માનસીબેન ખીસડિયા સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવેલ. Bureau report Bhanubhai Sansiya, Visavadar.